તો ચાલો મિત્રો, ફરીવાર આપણે rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે નેક્સ્ટ ટોપિક જોઈશું, ત્રુટિ. તો મિત્રો, ત્રુટિ કોને કહેવાય? તો માપનમાં અચોકસાઈ રહી જાય છે ઘણી વખત, અચોકસાઈને ત્રુટિ કહેવાય. માપનમાં જો અચોકસાઈ રહી જાય ને ત્રુટિ કહેવાય. ધારો કે સળિયાની લંબાઈ આટલી છે, પાંચ પોઈન્ટ ચોપન સેન્ટીમીટર, અને કોઈ વિદ્યાર્થીને માપવા માટે આપ્યું અને એનાથી લંબાઈ આવી પાંચ પોઈન્ટ ત્રેપન સેન્ટીમીટર, તો આટલી ભૂલ પડી. કેટલી? ઝીરો પોઈન્ટ ઝીરો એકની, બરાબર? તો એને ત્રુટિ કહેવામાં આવે છે. આ ત્રુટિના પ્રકાર ચર્ચીએ તો આ ત્રુટિના બે પ્રકાર છે. એક છે વ્યવસ્થિત ત્રુટિ અને બીજું છે અવ્યવસ્થિત ત્રુટિ. હવે મિત્રો, વ્યવસ્થિત ત્રુટિ તો એ ધન અથવા ઋણ હોઈ શકે છે, જ્યારે અવ્યવસ્થિત ત્રુટિ ધન અને ઋણ બંને સાથે હોઈ શકે છે. આમાં માત્ર કાં ધન હોય કાં ઋણ હોય છે. આ વ્યવસ્થિત ત્રુટિના પણ પાછા ત્રણ પ્રકાર છે. પહેલું છે સાધનની ત્રુટિ, એટલે કે તમારી પાસે જે સાધનથી તમે જે માપ લો છો એ સાધન જ ખામીવાળું છે, ત્રુટિવાળું છે, તો સ્વાભાવિક છે કે માપનમાં ભૂલ ઉદ્ભવવાની છે, તો એને સાધનની ત્રુટિ કહેવાય છે. તમને મીટર પટ્ટી વડે કોઈ લંબાઈ માપવાની કીધી છે, હવે મીટર પટ્ટીની અંદર જનરલી આપણે ઝીરોથી સ્ટાર્ટ થતું હોય છે, પણ હવે એકથી સ્ટાર્ટ થાય છે, તમને ખ્યાલ નથી, મીટર પટ્ટી તૂટી ગયેલી છે અથવા કંપનીમાંથી ડિફેક્ટ પીસ આવ્યો છે, તો આવા સંજોગોમાં તમે જ્યારે જ્યારે મીટર પટ્ટી વડે માપો ત્યારે સ્વાભાવિક છે કે એક સેન્ટીમીટરની ભૂલ આવશે, તો એને શું કહેવાય છે મિત્રો? સાધનની ત્રુટિ કહેવામાં આવે છે. બીજું છે મિત્રો, પ્રયોગ પદ્ધતિના કારણે ઉદ્ભવતી ત્રુટિ. તમારી પાસે સાધન ઓકે છે, એકદમ વ્યવસ્થિત, પણ તમને સાચી રીત જ ખબર નથી કે ભાઈ કેવી રીતે આના માટે માપવું, તો એ પ્રયોગ પદ્ધતિના કારણે ઉદ્ભવતી ત્રુટિ થઈ. જેમ કે તમને થર્મોમીટર આપી દીધું અને શરીરનું તાપમાન માપવાનું કીધું, તો તમે જો હાથમાં એમ જ પકડો, બરાબર સ્પર્શ ન થાય એ રીતે થર્મોમીટરને, તો સ્વાભાવિક છે કે સાચું તાપમાન મળવાનું નથી. આ માટે એને જીભની નીચે પારાવાળો ભાગ મૂકવો પડે. તો સાચી રીત તમને ખબર ન હોય ત્યારે જે ત્રુટિ ઉદ્ભવે એને પ્રયોગ પદ્ધતિના લીધે ઉદ્ભવતી ત્રુટિ કહેવાય છે.
અને ત્રીજી વ્યવસ્થિત ત્રુટિમાં છે વ્યક્તિગત ત્રુટિ. ઘણીવાર મિત્રો શું છે કે આપણી પાસે સાધન ઓકે છે, રીત પણ તમને આવડે છે, પણ તમારી પોતાની નબળાઈ છે. ઘણીવાર શું છે કે વધારે પડતા નંબર હોય, વ્યવસ્થિત સૂક્ષ્મ કાપા હોય, દેખાતા ન હોય, ઘણીવાર ઊંચાઈ ઉપર માપવાનું હોય તો તમારી પોતાની હાઇટ નીચી હોય, ઘણીવાર કોઈ વ્યક્તિને ત્રાસી ડોક લઈને ત્રાસી ડોક રાખીને અવલોકનો લેવાની ટેવ હોય છે. તો આ બધાને કારણે જે ત્રુટિ ઉદ્ભવે છે એને કહેવાય છે સાધનની ત્રુટિ કહેવામાં આવે છે. આ ત્રુટિ જે પણ ઉદ્ભવે છે એ ત્રુટિનો અંદાજ કાઢીએ તો ત્રુટિનો અંદાજ એટલે શું કે પ્રયોગની અંદર જે ત્રુટિ ઉદ્ભવે છે એની મહત્તમ ત્રુટિ મેળવી અને એને પરિણામ સાથે દર્શાવવાની રીતને ત્રુટિનો અંદાજ કહેવામાં આવે છે. એમાં ત્રણ પ્રકારે ત્રણ રીતે અંદાજ કાઢી શકાય. એક નિરપેક્ષ ત્રુટિ છે, બીજી સાપેક્ષ ત્રુટિ છે અને ત્રીજું પ્રતિશત ત્રુટિ છે. તો મિત્રો નિરપેક્ષ ત્રુટિ કોને કહેવાય? કોઈ ભૌતિક રાશિના સાચા મૂલ્ય અને પ્રાયોગિક મૂલ્યના ધન તફાવતને શું કહેવાય છે? નિરપેક્ષ ત્રુટિ. જેમ કે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય છે સીજીએસ પદ્ધતિમાં નવસો એંસી સેમી પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તમને મેળવવાનું કીધું છે પ્રયોગ દ્વારા અને તમને મળ્યું છે નવસો ને સિત્તેર સેમી પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો આ બેનો તફાવત લઈ લો, એટલે આ જે તફાવત ઉદ્ભવે છે ધન તફાવત, એટલે કદાચ જો આ મૂલ્ય વધી ગયું હોય, નેવું થયું હોય, નવસો ને નેવું, ધારો કે મૂલ્ય તમારાથી મળ્યું નવસો ને નેવું, તો પણ એનો ધન તફાવત જ લેવાનો છે, તો પણ શું આવશે? નવસો એંસી માઇનસ નવસો નેવું એટલે માઇનસ દસ, પણ ધન તફાવત એટલે દસ. તો આ શું થયું મિત્રો? નિરપેક્ષ ત્રુટિ થઈ. આ નિરપેક્ષ ત્રુટિનું આપણે સૂત્ર જોઈએ છે કે કોઈ ભૌતિક રાશિ એના એન અવલોકનો છે, તો આપણે ઘણીવાર શું છે, સાચું મૂલ્ય તો ગુરુત્વ પ્રવેગ હતો એટલે આપણને ખબર હતી કે ભાઈ નવસો એંસી એનું મૂલ્ય છે, પણ બીજું કોઈ આપણે પ્રેક્ટિકલ ચાલુ છે એ ભૌતિક રાશિનું સાચું મૂલ્ય ખબર ના હોય તો આપણે શું કરવાનું છે? સરેરાશ મૂલ્ય લેવાનું. સાચું અથવા એના ઓપ્શનલમાં શું છે? સરેરાશ મૂલ્ય લેવાનું. તો આપણે સરેરાશ મૂલ્યને સાચા મૂલ્ય તરીકે સ્વીકારવાનું. પછી તો આપણે સરેરાશ મૂલ્ય લઈ લઈએ તો સરેરાશ મૂલ્ય જેટલા અવલોકનો હોય એ બધાનો સરવાળો કરવો અને છેદમાં એમની સંખ્યા. આ એનું ટૂંકું સ્વરૂપ છે, sigma one upon N I to N બરાબર A is equal to A I I sigma is equal to I is equal to one to N A I, આ એટલે one plus two plus N સુધી કિંમત મૂકવાની. આ છે સરેરાશ મૂલ્ય.
જો સાચું મૂલ્ય ન હોય તો સરેરાશ મૂલ્યમાંથી પ્રાયોગિક મૂલ્ય બાદ કરવું. હવે આ છે સરેરાશ મૂલ્ય. હવે એક એક અવલોકનમાં આપણે નિરપેક્ષ ત્રુટિ શોધીએ છીએ. જેમ કે આ સરેરાશ મૂલ્યના સાચું મૂલ્ય લીધું, પહેલું અવલોકન એ વન બાદ કર્યું, પાછું સરેરાશ મૂલ્ય લીધું, બીજું અવલોકન બાદ કર્યું, એટલે delta A one, delta A two, delta N મળે છે. એમનો ધન તફાવત લઈ લઈએ એટલે શું મળે છે? એક એક અવલોકનની અંદર આપણને નિરપેક્ષ ત્રુટિ મળે છે. આ નિરપેક્ષ ત્રુટિ એક એક અવલોકનની વાત થઈ. હવે ટોટલ ઓલ ઓવર કેટલી નિરપેક્ષ ત્રુટિ? તો એ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ. દરેક અવલોકનમાં મળતી નિરપેક્ષ ત્રુટિનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા, એટલે શું મળે છે? સરેરાશ નિરપેક્ષ ત્રુટિ. જે ડેલ્ટા એ વન લીધું એમનો માનાંક લઈ લેવાનો છે અને જેટલા અવલોકનોમાં ત્રુટિ શોધી ભાગ્યા એટલી સંખ્યા, એટલે સરેરાશ નિરપેક્ષ ત્રુટિ થઈ. અને પ્રયોગને આપણે નિરપેક્ષ ત્રુટિ બતાવી હોય તો સાચું મૂલ્ય plus or minus delta A bar આવી રીતે. એટલે મૂલ્ય આટલું છે ભૌતિક રાશિનું, પણ એમાં આટલી ઓછી વધતી ભૂલ આવી શકે, વધારેમાં વધારે આટલી પ્લસ, ઓછામાં ઓછી આટલી. બીજી ત્રુટિ છે મિત્રો ત્રુટિના અંદાજમાં સાપેક્ષ ત્રુટિ. તો પ્રયોગ દરમિયાન મેળવેલ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ ડેલ્ટા એ બાર, એ બાર બોલાય અથવા એ મીન ચાલે, અને સાચા મૂલ્ય અથવા સરેરાશ મૂલ્યના ગુણોત્તરને સાપેક્ષ ત્રુટિ કહેવામાં આવે છે. ડેલ્ટા સંજ્ઞા છે, ડેલ્ટા એ વડે દર્શાવાય, ડેલ્ટા એ બાર અથવા એ બાર. અને આંશિક ત્રુટિ પણ કહે છે, આંશિક ત્રુટિ. નેક્સ્ટ ત્રીજી છે ત્રુટિના અંદાજમાં પ્રતિશત ત્રુટિ. સાપેક્ષ ત્રુટિને ટકામાં દર્શાવવામાં આવે તો આપણને પ્રતિશત ત્રુટિ મળે છે. જેમ કે ડેલ્ટા એ આપણે મેળવ્યું હતું સાપેક્ષ ત્રુટિ, ગુણ્યા સો ટકા આપણે કરીએ એટલે શું મળશે? પ્રતિશત ત્રુટિ મળશે. ઓકે, તો આ હતું મિત્રો ત્રુટિનો અંદાજ હતો. નેક્સ્ટ આપણે ટોપિક જોઈએ છે ત્રુટિના સરવાળા બાદબાકી. સરવાળો કરવો હોય તો સરવાળો કરવાનો પણ અહીંયા નિરપેક્ષ ત્રુટિનો સરવાળો થાય અને બાદબાકીની અંદર પણ ભૌતિક રાશિની બાદબાકી કરવાની, પણ પાછળ જે ત્રુટિ હોય એમનો સરવાળો કરવાનો છે. જેમ કે હું તમને કહું, બે લંબાઈ છે બે સેન્ટીમીટર અને એની અંદર પ્લસ ઓર માઇનસ ત્રુટિ છે ઝીરો પોઈન્ટ ત્રણ. હવે એલ ટુ છે એક પ્લસ ઓર માઇનસ પોઈન્ટ બે, તો તમને આમનો સરવાળો કરવાનો કહે ને તો આ સરવાળો કરી દેવાનો, બે વત્તા એક ત્રણ. પણ ત્રુટિનું શું કરવાનું? એનો પણ સરવાળો કરવાનો. અને કદાચ મિત્રો બાદબાકી કરવાની કહે તો અમની બાદબાકી કરવાની, પણ ત્રુટિનો શું કરવાનો છે? નિરપેક્ષ ત્રુટિનો સરવાળો કરવાનો છે. એ જ રીતે સાપેક્ષ ત્રુટિ શોધવી હોય તો શું કરવાનું? આ નિરપેક્ષ ત્રુટિના છેદમાં એ પ્લસ બી, અને અહીંયા સાપેક્ષ ત્રુટિ શોધવી હોય તો delta A plus delta B છેદમાં એ માઇનસ બી, અને એમને ટકામાં દર્શાવી દો અને પ્રતિશત ત્રુટિ મળી જાય છે. ત્યાર પછી આ જ રીતે ગુણાકાર ભાગાકાર જોઈએ છે. જો ભૌતિક રાશિનો ગુણાકાર કરવો હોય તો એમની નિરપેક્ષ ત્રુટિમાં શું કરવાનું? પહેલાં એ કોમન, બીની ત્રુટિ પ્લસ બી ડેલ્ટા એ નિરપેક્ષ ત્રુટિમાં. જ્યારે સાપેક્ષ ત્રુટિમાં એક એકની સાપેક્ષ ત્રુટિનો સરવાળો કરવાનો, એની સાપેક્ષ ત્રુટિ ડેલ્ટા એ બાય એ અને બીની સાપેક્ષ ત્રુટિ ડેલ્ટા બી બાય બી. આને તમે આના વડે ભાગાકાર કરી દો એટલે આપણને delta A by A plus delta B by B મળે. અને મિત્રો જો ભાગાકાર કરવો હોય તો પણ શું આવશે કે સાપેક્ષ ત્રુટિનો સરવાળો થાય, પણ ભાગાકારમાં અહીંયા તમારે જોવાનું છે જે છેદ હોય ને છેદનો સ્ક્વેર આવશે. ઓકે, પણ અહીંયા તમે જુઓ મિત્રો કે સાપેક્ષ ત્રુટિનો તો હંમેશા સરવાળો જ થાય, ગુણાકાર હોય કે ભાગાકાર હોય. જ્યારે સરવાળો હોય કે બાદબાકી હોય તો અહીંયા નિરપેક્ષ ત્રુટિનો શું થાય? સરવાળો જ થાય, સરેરાશ નિરપેક્ષ ત્રુટિનો. પછી પ્રતિશત ત્રુટિમાં કંઈ નથી, એમાં જે છે ને પર્સન્ટેજમાં દર્શાવી દેવાનું છે. અને ઘાતાંક, હવે કોઈ ભૌતિક રાશિની એન ઘાત હોય તો એમની નિરપેક્ષ ત્રુટિ શું છે કે જે ઘાત હોય એ આગળ આવશે, એક ઘાતનો ઘટાડો વિકલનની જેમ, અને એ જે હોય એમની સરેરાશ નિરપેક્ષ ત્રુટિ વડે ગુણવાનું. જ્યારે સાપેક્ષ ત્રુટિમાં શું થાય કે delta A by A N ગણી થાય છે, એની સાપેક્ષ ત્રુટિ એન ગણી થાય છે, અને પ્રતિશત ત્રુટિ એમને સો ટકા વડે આપણે ગુણીએ છીએ. ત્યાર પછી ઘાત મૂળ હોય છે, તેમાં પણ સેમ એ જ મેથડ કે વન અપન એન આગળ આવશે, અહીંયા N minus one into delta A, અને અહીંયા કેમ એન આગળ ગુણાય એમ વન અપન એન આગળ ગુણાશે. ઓકે, એ ઘાત મૂળની ત્રુટિ છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે જે આપણો ટોપિક ચાલ્યો છે એ NEET અને જેડબલઈમાં ખૂબ જ ઉપયોગી છે. તો જે વિદ્યાર્થીઓ સ્કોર કરવા માગતા હોય તે આપણા આ જે વિડીયો લેક્ચર છે એનું વારંવાર મિત્રો અભ્યાસ કરો તો ચોક્કસપણે તમે સ્કોર કરી શકશો. Thank you મિત્રો.